કેમ છો ભાઈ? મોજમાં ને? તો જો આપણે આજે વાડી આવી ગયા છીએ અને આપણે એરંડીની થોડીક વાત કરવાની છે. તો જો આપણે આ રીતે કપાસમાં એરંડી બનાવેલી છે અને ફાલમાં ફાલ પણ બનાવેલો છે અને કપાસની અંદર આપણે એક મોલમાં બીજો મોલ બનાવેલો છે. તો આ રીતની આપણે એરંડીનું જો રિઝલ્ટ છે અને આ રીતે એની ડાળો પણ નીચેથી પણ ફૂટેલી છે. તો આમાં બધામાં પણ માળા બેસવાની છે અને 6થી 7 8 આપણે ડાળું પણ ફૂટી ગયેલી છે. તો જો આ રીતનું આપણે એરંડીનું રિઝલ્ટ છે અને સારામાં સારું એરંડીમાં રિઝલ્ટ છે. અને જો આપણા આ વાડી છે અને આ વાડીમાં પણ એરંડી છે, તો એની માળા જુઓ, કવડી મોટી એની માળા તમને જોવા મળી રહી છે. તો આ ચોખ્ખા દીવા જેવી તમને દેખાય છે. અને જો આ રીતનું આપણે એરંડી છે આખી વાડીમાં બનાવેલી અને બહુ સારામાં સારું ઉત્પાદનનું મહત્ત્વ છે. તો આપણે અત્યારે હાલની પોઝિશનમાં એરંડી કેટલી તૈયાર છે એ તમને કહીશ. તો અમારા કિસાન ભાઈઓને જણાવવાનું કે આપણે જે આગતર ફાલ છે તો એ રીતનો જો આપણે આ માલ તૈયાર થઈ ગયો છે, કેમ કે 50થી 60 મણ માલ પણ વાડીમાં આપણે તૈયાર કમ્પ્લીટ છે. અને જો આ રીતે આપણે કવાસ એવું નહીં, કવાસ એવું નહીં, કાયદેસર પાકી અને બીબડા બની ગયા છે. જો આ રીતના આપણે બી છે, જો આ રીતના આપણે પાકી ગયેલી છે એરંડી. તો આ તમને જોવા એના બી મળે છે અને સારામાં સારું પણ દાણો, ભરાવદાર દાણો છે, તેલદાર દાણો છે.
તો આપણે જો આ રીતની આપણે એરંડી છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ છે. અને આપણે ફાલ પણ હજી શરૂ થયો છે. આપણે એક આગતર ફાલ છે અને એક ફાલ આપણે લઈ લીધેલો છે. તો એ તમને ફાલ લઈ લીધો એની હું તમને માળા બતાવીશ. આપણે આ અઠવાડિયા પહેલાંનો ફાલ છે, અઠવાડિયા 10 દી પહેલાંનો ફાલ આપણે છે આ. અને જો આપણો બીજો ફાલ શરૂ થયો એ તમને બતાવીશ. જો આપણે આ બીજો ફાલ છે અને આ ત્રીજો ફાલ કહેવાય આને, આ ત્રીજો ફાલ. તો પણ ટોટલિંગ ડાળોમાં પણ લૂમ બેસી જશે. જો આમાં બેસવાની છે, આમાં બેસી ગઈ છે, આમાં પણ બેસી જશે બધી પણ. જો આ બહુ સારામાં સારું આપણે એરંડીનું રિઝલ્ટ છે કે જો આ રીતે આપણે હવે બહુ એકદમ સારામાં સારું અને 100% રિઝલ્ટ આપણે એરંડીમાં છે. તો આનું ઝાડ કેવું વાડીમાં તમે કરો એટલે તમને એમ લાગે કે કાંઈક વન ઊભું છે, કાંઈક વન ઊભું છે એવું લાગે તમને વાડીમાં. આ રીતની બધી પણ કાયદેસર તમને માળા જોવા મળે છે વાડીમાં. ફર્સ્ટ નંબરનું આપણે રિઝલ્ટ છે અને બહુ સારામાં સારું છે. અને આમાં પણ તમારે એરંડી બનાવવી હોય તો થોડો ઘણો અનુભવ તમને હોવો જોઈએ. અનુભવ વગરનું આમાં કાંઈ થાય નહીં. જો આ રીતની આપણે એરંડી છે અને અનુભવ આપણને થયો કે સારામાં સારું આપણે એરંડીમાં ઉત્પાદન છે અને આવવાનું છે અને ફાલ પણ બહુ સારો છે. જો આ રીતની માળાઓ.